ડાકોર ઉમરેડ રોડ પર આવેલ શ્રી શનિદેવ મંદિરની મૂર્તિ ખંડિત કરવાનો કિસ્સો આજ રોજ ડાકોર ઉમરેડ રોડ પર આવેલ શ્રી શનિદેવ મંદિર દાનપેટી તોડીને ત્યારબાદ પીપળાના વૃક્ષને કાપી તસ્કરો થયા ફરાર ઘટનાને જાણ થતાં ઘટનાસ્થળે એસપી આસીપી તેમજ ડાકોર પોલીસ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી

લૂંટના બનાવ બન્યા હતા પરંતુ મૂર્તિને નુકસાન પહોંચાડવાનો આ પહેલો બનાવ છે રિપોર્ટર ઉમંગ શર્મા રિતેશ પાઠક જી શું ઘટના ઘટી હતી આપ આયા ત્યારે શું જોયું સવારે સાડા છ વાગે આવ્યા હતા બે ચાર આઠ સુધી ગયેલા ભગવાનના માથું ચૂંદી નાખેલું નાક ચૂંદી નાખેલું જી આપ ત્યારબાદ આપે શું કર્યું ત્યાર પછી ટ્રસ્ટને જોઈન કરી ટ્રસ્ટ પછી પોલીસ સ્ટેશનમાં જોઈન જી કેટલા વાગ્યાના અરસામાં ઘટના ઘટી સાડા છ ਜੀ ਮੈਂ ਆਹ ਸਾਰਾ ਛੋੜਿਆ ਲੋਕਾਂ ਦਾ ਤਰੀਕਾ ਸੀ ਹਾਂ ਅਗਉ ਕਿਆ ਕabhi ਕੋਈ ਘਟਨਾ ਘਟੀ ਸੀ ਚੋਰੀ ਨੇ ਲੈਣੇ ਚੋਰੀ થਦੀ ਜੀ ਪਰ ਆਈ ਕੋਈ ਮੂਰਤੀ ਨਹੀਂ ਖੰਡਿਤ ਦਵਾਈ ਕੋਈ ਘਟਨਾ ਨਹੀਂ ਦਿਖਦੀ ਜੀ ਚੌਕਸੀ ਤੋਂ ਆ ਹੈ ਪੁਜਾਰੀ ਪ੍ਰਤੀਸ਼ ਭਾਈ ਪਾਟਕ ਜੀ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਸੋ ਪ੍ਰਥਮ ਜਦੋਂ ਸਵੇਰੇ ਮੰਦਿਰ ਮਾ ਪੂਜਾ ਕਰਵਾ ਆਵੇ ਹਤਾ ਤੇ